દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 23 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. ગત રાત્રિએ 5ની તીવ્રતાનો કચ્છમાં ભૂકંપ આવ્યો. સમગ્ર કચ્છમાં આ આંચકો અનુભવાયો. જુઓ ખાસ અહેવાલ. ગઈકાલે રાત્રે જિલ્લામાં પૂર્વ છેડાથી પશ્ચિમ માંડવી વિસ્તાર સુધી અસર ઉપજાવનાર ધરતીકંપના 5ની તીવ્રતાના આંચકાએ જબરજસ્ત ભય ફેલાવ્યો હતો અને અફરાતફરી સર્જી હતી. મંગળવારે વિશ્વ ધરતી દિવસે જ આવેલો આંચકો થોડા સમય સુધી જ રહેતા નુકસાની થઈ ન હતી, પરંતુ શહેરી તથા ગ્રામ્ય વિસ્તારમાં ડરના માર્યા લોકો ઘરોની બહાર નીકળી ગયા હતા અને ફોન દ્વારા પોતપોતાના પરિવારજનોના ખબર અંતર મેળવ્યા હતા. ઇમારતોમાં પહેલા બીજા માળે રહેતા લોકો ભયભીત બન્યા હતા. મોડી રાતે 11:26 આવેલા આંચકાની તીવ્રતા 5 અને તેનું કેન્દ્ર બિંદુ દુધઈથી 17 કિલોમીટર દૂર વામકા સ્થિત હોવાનું ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ ગાંધીનગરે અને નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ 4.3ની તીવ્રતા હોવાનું જણાવ્યું હતું. બીજી બાજુ સોશિયલ મીડિયામાં વહેતા થયેલા અહેવાલોમાં આંચકાની તીવ્રતામાં પણ તફાવત જોવા મળ્યો હતો, જેથી લોકો પણ અસમંજસમાં મુકાયા હતા. ભૂકંપના આંચકાથી અનેક ગામોમાં ભય ફેલાયો હતો. ભુજ શહેરમાં લોકો ઘરની બહાર નીકળી ગયા હતા, તો અનેક લોકો અર્ધ નિંદ્રાવસ્થામાં જાગી ગયા હતા અને દોડીને બહાર આવ્યા હતા. અનેક વિસ્તારોના રહેવાસીઓ ભયભીત બન્યા હતા. જ્યાં કેન્દ્ર બિંદુ હતું તે વામકામાં ટેકરા પર વસેલા ગામમાં લોકોમાં ફફડાટ ફેલાયો હતો, તો આસપાસના વાડી ખેતરમાં સૂતેલા ખેતમજૂરો પણ જાગી ગયા હતા. anjarમાં પણ કેટલાક વિસ્તારોમાં લાગેલા સીસીટીવી કેમેરામાં આંચકો આવ્યો ત્યારની સ્થિતિ કેદ થઈ હોવાની વાત બહાર આવી છે. તો અનેક વિસ્તારોમાં લોકોમાં ગભરાટ ફેલાયો હતો અને ભૂકંપની ગોઝારી યાદો ફરી માનસ પટલ પર તાજી થઈ હતી. દુધઈમાં આંચકો એટલો જોરદાર હતો કે ડરના મારે લોકો દોડીને ઘરની બહાર નીકળ્યા હતા, તો ખેતરવાડી વિસ્તારના લોકો પણ ભયભીત બન્યા હતા. ધમડકામાં પણ ગામના લોકોમાં ફફડાટ ફેલાયો હતો અને ખુલ્લા વિસ્તારમાં લોકો આવી ગયા હતા. આંચકાને પગલે નાના બાળકોથી વૃદ્ધો સુધી લોકોમાં ગભરાટ ફેલાયો હતો. માંડવીમાં ભૂકંપના આંચકાને કારણે લોકોમાં ડર પેઠો હતો અને આસપાસના ખુલ્લા વિસ્તારમાં નીકળી પડ્યા હતા અને પરિવારજનો સાથે ફોન પર વાતો કરી હતી.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર. સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.